બ્લોગ ચાલુ કરું હું, કેમ કે આપણે જે ગજરા માસી છે ઈવોના છોકરાને બહુ સરસ જીમ છે, જે ત્યાં આગળ આપણે સિવિલની સામે જીમ બનાવેલું છે. આ નિકુલભાઈ આપણે સિવિલમાં જ જોબ કરે છે નહીં નિકુલભાઈ?
સિંગરે મોટા
કઈ કામ હોય તો સિંગર હે, બહુ સરસ ગાય હે અને જોડે એ જોબ બી કરે છે અને સિંગિંગ બી કરે છે, બરાબર?
લાઈવ ગરબા ગીત સોંગ
તો એ સિવિલમાં ને સિવિલની જસ્ટ સામે જ છે આપણે જીમ, તો ત્યાં જવાનું છે આપણે, બરાબર? અને ભાઈ એવાના જીમમાં આપણે જવાનું છે, બરાબર હે?
મળીએ.
હરેશભાઈ ત્યાં લઈ જશો ને અમને?
હા, લઈ જાઓ ને.
ચાલો તારે મળીએ આપણે એમના જીમમાં જઈને. શું શું જોવો તમે, બરાબર? તો ઈવોની પહેલા અમે પહોંચી જશું તોરણ હોટલ. આપણે તોરણ હોટલમાં હજુ એક વાર ગયા નથી, બરાબર?
આ ગાડી છે
આ છે તોરણ હોટલ વડનગરમાં. જમવાનું સારું મળે ને નિકુલભાઈ? આપણે આ હરેશભાઈ ગાડી આવે છે, બરાબર? અને આ છે સિવિલ દેખાય છે અહીંયાથી.
Medical college.
અને આ છે આપણે આયુ સરગમ સર્કલ. હરેશભાઈ તો સાઈડ કાપી. સરગમ સર્કલ. ઓકે. આપણે નિકુલભાઈ જોવો
હાય, કેમ છો મિત્રો? બધા મજામાં છો ને?
તો આપણે હરીશભાઈ અમારી પાછળ આયા.
પર એમને આવા દે, આવા દે બધા.
અમે હરીશભાઈ પાછળ આયા ને અમે પહેલા પહોંચી ગયા, બરાબર? ક્યાં છે એમનું જીમ?
આ ઉપર સીડી.
તો અહીંયાથી જવાનું છે જીમ. અને જસ્ટ સિવિલ છે આપણે, અને એની સામે જ છે ઈવોનું જીમ, બરાબર? તો આજે તમે વડનગરના હો તો અહીંયા જીમ છે, બરાબર? તો વડનગરના હો તો જરૂર અહીંયા આવજો. જેને વેટ લોસ કરવો હોય એ લોકો અહીંયા બતાવી શકે છે, બરાબર? અને હરેશભાઈ, તો અહીંનો નજારો કંઈક આવો છે, તમે જોઈ શકો છો. ના સિવિલ છે. આપણે આમનું નામ શું માસી? પેલા ભાઈ નામ શું? હા, અમારી સામે રહે ચેતનભાઈ. તો આ છે જીમનું ટેલર. અને નાના નાના કુરકુરિયાઓ હોય અહીંયા આગળ, એવું હો પાડેલા હી. તો જોઈ શકો છો મિત્રો. ક્યાંથી જવાનું ગજરા માસી? અહીંયાથી? ઓકે. જેને બોડી બનાવી હોય, જેને બોડી ઉતારવી હોય તો એ અહીંયા આગળ આવી શકે છો. આવી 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 બોડી બનાવી હોય એને. તો આપણા ભાઈનું જીમ છે, બરાબર? આ તમારે બોલવું જ પડશે. હરેશભાઈ છો ત્યાં? નિકુલભાઈ કસરત કરો.
નિકુલભાઈ ઉભા રહો, જોજો. તારા હરેશભાઈ છો જ્યાં? આ એ જોજે જ, બીજું કરો કસરત. ઓકે મિત્રો, તો અહીંયા આગળ બહુ સારું જીમ છે અને અહીંયા આગળ આપણે હરેશભાઈ જે છે, આપણે ગજરા માસીના દીકરા, ઈવોનું જીમ છે. બહુ સારું છે બધું. અહીંયા આગળ તમને કસરત પણ સારી કરાવશે, બહુ ફાઇન છે. તો તમે અહીંયા આગળ વડનગરના હો અને તમારે જીમ જોઈન કરવું હોય તો આ જીમ બેસ્ટ છે, બરાબર? તો અહીંયા આગળ જરૂરથી પધારજો. અને આપણે બીજું તો મને કંઈ આવડતું નહીં, આનો એક્સપિરિયન્સ આપણને હે નહીં, એટલા માટે બોલો.
જીમ સ્ટાર્ટ કરો, ઉનાળો ચાલુ છે.
હા, બરાબર.
બીજું કશું કહેવું નહીં.
ઓ
હેલ્થ is wealth. શરીર ઉપર પહેલું ધ્યાન આપો, પૈસા ઉપર પછી આપો. That's all.
કેમ લોગ આ જો મેડમ બેસી ગયા, જો તમે તમે બોલો, તમારા છોકરાની જીમ હે, બોલો.
હા ભાઈ, મારા છોકરાની જીમ છે હારી.
તો મિત્રો, અહીંયા આગળ બહુ સારું જીમ છે, સિવિલની જસ્ટ સામે જ છે. અને આપણે ગજરા માસી છે એવાના છોકરાનું જ છે. અંદર બહુ અવાજ થતો હતો, એના માટે હું બોલી શકી નહીં. તો તમે જોઈ શકો છો, બહુ સારું છે અહીંયા આગળ. તો તમારે અવશ્ય અહીંયા આગળ વેટ લોસ કરવાનું હોય કે કોઈ શરીરમાં તકલીફ હોય, કસરત કરવા માટે તમારે જરૂર હોય તો અહીંયા આગળથી આવી જજો. બહુ સારું શીખવાડશે તમને. હા, જુઓ, વાગે એવું છો.
કઈ ચાર વર્ષ થયો.
મસ્ત ફોટોગ્રાફરની દુકાન, ફોટો બનાવી આપે સારા ટાઈપના, તમે જોઈ શકો છો, બરાબર? આપણે મળીએ મને. શું કરો ચેતનભાઈ? આ તમને મળવા આવ્યા છીએ. તો મિત્રો, અહીંયા તમને બહુ સારા ફોટો બનાવી આપશે ચેતનભાઈ, જેમ કે તમારે ટી શર્ટ ઉપર બનાવવા હોય, પછી તમારે આ ફેમો કરાવી હોય,
જો આ સ્ટુડિયો ફોટા પડાવવા આવતા હોય તો
આ આવા બના ફોટા કરાવવા હોય તો તમે જરૂર અહીંયા પધારજો, બરાબર? ફોટો તમને સારા ફ્રેમ પણ બનાવી આપશે, ફોટો સારા લેમિનેશન બી કરી આપતા હશે ને? હા, બધું કરી આપશે, બરાબર. તો અહીંયા આગળ અવશ્ય પધારજો અને બહુ સારું જ છે અહીંયા આગળ. તો આપણે હરીશભાઈના ત્યાં જ આવજો. પછી કંઈ પણ ફોટાનું કામ કરાવવું હોય તો આપણે હરીશભાઈના ત્યાં આવો.
ચેતનભાઈ.
ચેતનભાઈ, સોરી, મારી ભૂલ મિસ્ટેક થઈ ગઈ, બરાબર. આ ચેતનભાઈ બહુ સરસ કામ કરી આપે છે. તો મિત્રો, આવે તમારે કોઈને ગિફ્ટ આપવી હોય, ટી શર્ટ ઉપર કોઈનો ફોટો બનાવરાઈને આપવું હોય કે સારી મસ્ત કોઈ ફેમ બનાવીને આપવી હોય તો એ બધું અહીંયા સરસ કામ કરી આપે છે, બરાબર. તો તમે અહીંયા આગળ અવશ્ય પધારજો. અને આવા ઓશિકા ઉપર પણ બનાવી આપે છે, તમે જોઈ શકો.
એ તો બરાબર.
જુઓ, કપ ઉપર પણ બનાવી આપે ફોટો તમારો. તો અહીંયા આગળ અવશ્ય આવજો અને એમને એમ, બરાબર, તમને સારું કામ કરી આપશે. તો આવજો, આ વિડીયો જોઈને અહીંયા અવશ્ય આવજો, વડનગરના હો.
આવું આવું ઘરમાં કરાવવું હોય તો એક કરી આલો.
અને આવું આપણે વોલપેપર લગાવો ને દિવાલ ઉપર તો પણ એ કરી આપે.
હમ.
તમે આવજો, મળજો અહીંયા આગળ, તમને સારું કરી આપશે. તો આપણે આશા રાખીએ કે તમે અહીંયા આગળ અવશ્ય આવશો, વડનગરના હોય આવજો. જય માતાજી. તો આ બ્લોગ તમને પસંદ આવ્યો હોય અને તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો અને ખૂબ ને ખૂબ તમે શેર કરજો આગળ, બરાબર. તો એના માટે બ્લોગમાં સપોર્ટ કરવા માટે તમારો બહુ ખૂબ ખૂબ આભાર. તો જય માતાજી.